રાહુ ગ્રહે મીન રાશિમાં વક્રી થઈને હવે કુંભ રાશિમાં પ્રવેશ કર્યો છે અને આ રાશિ પરિવર્તનની દરેક રાશિ પર અસર પડી રહી છે. શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે રાહુદેવ એ તારે પણ છે અને જો અશુભ હોય તો તમને હાનિ પણ પહોંચાડે છે. આ રાશિ પરિવર્તનની જે જે રાશિ ઉપર રાહુની ખરાબ અસર પડી રહી છે તે રાશિના જાતકોએ રાહુને પ્રસન્ન કરવા કયા કરવા ઉપાય જણાવશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
અર્ધકાયમ મહાવીર્યમ ચંદ્રાદિત્ય વિવર્ધનમ સિંહિકાગર્ભ સંભૂતમ તમ રાહુમ પ્રણમામ્યહમ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, વાત કરીશું રાહુ શાંતિ માટેના ઉપાય. મિત્રો, તમને બધાને પહેલાં તો કહી દઉં કે આજે તારીખ છે 18/5/2025 અને આજે રાહુદેવ પોતાની રાશિ પરિવર્તન કરવાના છે. અને રાહુદેવ રાશિ પરિવર્તન કરશે એટલે બારે બાર રાશિ ઉપર રાહુ મહારાજની અસરો થશે, કોઈને લાભ અને કોઈને નુકસાન, જેની જાણકારી આગળના બધા જ વિડીયોની અંદર મેં આપી દીધેલી છે. મેષ રાશિ, વૃષભ, મેષ રાશિથી માંડી અને મીન રાશિ સુધીના જાતકોને રાહુ મહારાજની કેવી થશે અસર એ તો મેં જણાવી દીધું, પરંતુ એ અસરમાંથી મુક્તિ માટેના ઉપાય પણ આજે કહું છું. કેમ કે જેમ કોઈ બીમારી હોય તો બીમારીને નષ્ટ કરવા માટે એની દવા પણ આપણને ખબર હોય, તો એ તાવ આવ્યો તો આપણને ખબર છે કે આ ગોળી ખાવાથી તાવ મટી જાય, તો એ તાવનું એ બીમારી નષ્ટ થઈ જાય છે. તેમ તમારી જન્મકુંડલી અથવા ગોચર ગ્રહો પ્રમાણે રાહુ મહારાજ અશુભ હોય તો એ રાહુ મહારાજ આપણને નુકસાની ન આપે એના માટે રાહુ મહારાજના ઉપાયો આપણે કરતા હોઈએ છીએ. તો આજે રાહુ મહારાજના એક નહીં પણ હું અનેક ઉપાયો કહેવાનો છું અને આ ઉપાયો તમે બધા લખી લેજો, કેમ કે આ ઉપાયોમાંથી જે કંઈ તમને સારું લાગે કે તે તે ઉપાય કરવાથી રાહુ મહારાજની શાંતિ થશે. તો રાહુ મહારાજની કૃપા પ્રાપ્ત કરવા માટે તમે શું કરી શકો છો? રાહુદેવનો જે મંત્ર છે એ મંત્રનું અનુષ્ઠાન કરાવી શકાય. અર્ધકાય મહાવીર્યમ ચંદ્રાદિત્ય વિમર્દનમ સિંહિકાગર્ભ સંભૂતમ તમ રાહુમ પ્રણમામ્યહમ. રાહુ મહારાજનો મંત્ર જે છે એ મંત્ર દ્વારા રાહુ મહારાજનું અનુષ્ઠાન કરી શકાય. અથવા રાહુદેવનો આ બીજો મંત્ર જે છે એ મંત્ર પણ રાહુ તાંત્રિક મંત્ર છે. ઓલો મંત્ર પૌરાણિક મંત્ર હતો, હવે બીજો મંત્ર છે રાહુનો તાંત્રિક મંત્ર. ઓમ ભ્રામ ભ્રીમ ભ્રોમ શહ રાહવે નમઃ. ફરીથી કહી દઉં, ઓમ ભ્રામ ભ્રીમ ભ્રોમ સહ રાહવે નમઃ. આ મંત્ર જે છે આ મંત્રને 72,000 વાર બોલવાથી રાહુ મહારાજના કૃપા વરસે છે. કેમ કે રાહુ મહારાજના એવું કહેવાય છે કે દરેક ગ્રહને શાંત કરવા માટે અમુક મંત્ર કરવા જરૂર છે. જેમ કે સૂર્ય ભગવાન, તો સૂર્ય ભગવાનને 28,000 મંત્ર જાપ કરો એટલે સૂર્યદેવની જે દ્રષ્ટિ છે અથવા જે ફળ છે એ અશુભ હોય તો એ શુભ બને છે. અને એ રાહુ મહારાજ આપણને 1.5 વર્ષ સુધી જે અસર આપે છે એમાંથી આપણને લાભ થાય. તો અહીંયા રાહુ મહારાજની 72,000 મંત્ર જાપ કરવા, મંત્ર ઓમ ભ્રામ ભ્રીમ ભ્રોમ સહ, ઓમ ભ્રામ ભ્રીમ ભ્રોમ સહ રાહવે નમઃ, આ મંત્રથી. બીજા નંબરની વસ્તુ બીજું શું કરી શકાય? આ સમય દરમિયાન આપણને લાગે કે રાહુ મહારાજ આપણને નુકસાન કરી શકે છે, તો રાહુ મહારાજનો રત્ન આવે છે જેને કહેવાય ગોમેદ. જીવતો ગોમેદનો રત્ન છેલ્લી આંગળીમાં પૂજા કરીને બુધવારના દિવસે છેલ્લી આંગળીમાં ધારણ કરવાથી એ રાહુ મહારાજ આપણને 1.5 વર્ષ દરમિયાન નુકસાન ન આપે. કેમ કે રત્ન પહેરવાથી રોજ આપણે એને પગે લાગવાનું છે ખાલી, અને રત્ન પહેરી રાખવાનું છે, એટલે રાહુ મહારાજની કૃપા થાય છે. એથી આગળ વાત કરીએ કે રાહુ મહારાજ જે છે એમનો રંગ છે કાળો રંગ. તો બુધવારના દિવસે કાળા રંગનો દોરો લેવાનો, એને ધૂપ આપવાનું અને ઓમ રાહવે નમઃ બોલીને તમારા જમણા હાથની જે મણિબંધ રેખા જે છે જમણા હાથમાં બાંધવાનો 4 રાઉન્ડ અને 4 ગાંઠ મારીને એ તમારો દોરો પહેરવાનો છે, જેનાથી રાહુ મહારાજની કૃપા વરસે છે. એનાથી આગળ વાત કરીએ તો અહીંયા રાહુ મહારાજ માટે શ્વાન, શ્વાન કહેતા આપણે કૂતરું કહીએ, તો રાહુ મહારાજ માટે કૂતરાને તમે જમાડો છો, કૂતરાને દૂધ પીવડાવો છો અથવા કૂતરાને જમાડવાથી રાહુ મહારાજ અહીંયા તમારા થોડા શાંત બને છે. એથી આગળ વાત કરીએ કે રાહુ મહારાજનો ઉપાય વિશેષમાં કૃષ્ણ વસ્ત્ર, કૃષ્ણ કહેતા કાળા, કાળા રંગના વસ્ત્ર બુધવાર અથવા અમાસના દિવસે દાન કરવાથી રાહુ શાંત બને છે. તૈલ દાન, તૈલ કહેતા તેલ, સરસવનું તેલ બુધવાર અથવા અમાસના દિવસે દાન કરવાથી રાહુની શાંતિ મળે છે. ભોજન, ગરીબોને ભોજન કરાવવું, પણ ક્યારે? તો કે બુધવારે અથવા અમાસે. કેટલા ગરીબ? તો રાહુ મહારાજનો જે નંબર જે છે, જેને ન્યુમરોલોજીની અંદર રાહુ મહારાજને 4 નંબર કહેવામાં આવે છે, તો 4 ગરીબને તમે જમાડી શકો અથવા 13 ગરીબને જમાડી શકાય અથવા 22 ગરીબને જમાડી શકાય. ઘણી વખત આપણે જોઈએ છીએ ને તો 13 નંબર આવે તો ઘણા લોકો 13 નંબરથી બહુ ડરતા હોય કે ભાઈ 13 નંબર છે, ના લેવા છે તે છે, કેમ કે 13 નંબર રાહુ મહારાજનો છે. પણ અમુક વ્યવસાયમાં 13 નંબર ફાયદો પણ આપે છે અને અમુક વ્યવસાયમાં નુકસાન પણ આપે છે. તો કયો વ્યવસાય છે તેના સંદર્ભે કુંડલી જોઈને આખું વિશ્લેષણ કરવામાં આવતું હોય છે. તો મિત્રો અત્યારે હાલ આપણે આગળ વધીએ કે રાહુ મહારાજ માટે 4 ગરીબ અથવા 13 ગરીબ અથવા 22 ગરીબ અથવા 31 ગરીબને ભોજન બુધવાર અથવા અમાસના દિવસે કરાવવાથી રાહુ મહારાજ પ્રસન્ન થાય છે. વિશેષ એનાથી આગળનો ઉપાય કહું છું 400 ગ્રામ ટોપરા પાક લેવાનો, માથા ઉપરથી 4 વખત ઉતારવાનો બુધવાર અથવા અમાસના દિવસે, અને એ 400 ગ્રામ ટોપરા પાક પીપળાના વૃક્ષની નીચે જઈને મૂકવાનું છે અને કીડીઓને ખવડાવવાનું છે, જેનાથી કીડીઓના પેટ ભરાય અને બુધવારના દિવસે આ ઉપાય કરવાથી રાહુ મહારાજની શાંતિ મળે છે. તમે જો આ ઉપાય કરો છો ટોપરા પાકનો, 400 ગ્રામ ટોપરા પાક માથા ઉપરથી ઉતારીને પીપળાના ઝાડ નીચે મૂકવાનો ઉપાય કરો છો, પણ 4 બુધવાર તમારે કરવાના છે અને જ્યારે જ્યારે ઉપાય કરો છો ત્યારે ઓમ રાહવે નમઃ મંત્રની 4 માલા જોડે જોડે કરજો, જે તમને વધારે ફાયદો આપશે. રહી વાત ઉપવાસ કરવા છે, તો 13 બુધવારનો ઉપવાસ તમારે કરવાનો છે. એક ટાણું જમવાનું છે અને ભોજનની અંદર કાળા તલ અથવા એક અડદનો દાણો મોઢામાં મૂકીને એક ટાણું કરીને જમવાનું છે. એનાથી આગળ વાત કરીએ તો રાહુ મહારાજ માટે છિન્નમસ્તા દેવી, જેને જોગણી માતા કહેવામાં આવે છે, બુધવારના દિવસે શ્રીફળ જોગણી માતાના મંદિરે વધારવું અને ત્યાં ઓમ રાહવે નમઃ મંત્રની 4 માલા કરવાની, જેનાથી રાહુ શાંત બને છે. 10 મહાવિદ્યાની એક તાકાત, જેને છિન્નમસ્તા દેવી કહેવાય, જેને જોગણી માતા કહીએ, અને રાહુને શાંત કરવા માટે છિન્નમસ્તા દેવીની આરાધના કરવાથી રાહુ જે છે શાંત બને છે. Bholenath શિવજીને જલ અર્પણ કરવાથી, હવે શિવજીને કઈ જગ્યાએ જલ અર્પણ કરવાથી રાહુ શાંત બને? મિત્રો, શંકર ભગવાન વિશે આપણે જાણીએ છીએ કે શિવજીની ઉપાસના કરીએ, શિવના માથા ઉપર ચંદ્રદેવ હોય છે. શિવના મસ્તક ઉપર ચંદ્ર અર્પણ, શિવના મસ્તક ઉપર જલ ચડાવવાથી ચંદ્ર શાંત બને છે, તેમ શિવના કંઠની અંદર રાહુ મહારાજ બિરાજમાન છે. જ્યાં આપણે ખાસ કરીને જોઈએ છે ઘણીવાર મુંડમાલા, એટલે શિવજીએ જે મુંડમાલા પહેરી હોય છે, જે મુંડ એટલે કે ખોપડી, ખોપડીની જે માલા આપણે ઘણી વખત Bholenath ના ગળામાં જોઈએ છે, તો મુંડમાલા જે છે એ રાહુનું પ્રતીક ગણવામાં આવે છે. તો શિવજીના કંઠના ભાગમાં જલ અર્પણ કરવાથી રાહુ મહારાજ શાંત બને છે. ભૈરવ દાદાની, તમે જો ભૈરવ દાદાને કાળા રંગની ધજા અર્પણ કરો છો તો પણ રાહુ મહારાજ શાંત બને છે. પક્ષીને જો બાજરી બુધવારના દિવસે ખવડાવવામાં આવે તો એનાથી પણ રાહુ બુધવાર અથવા અમાસ એ ખવડાવવાથી રાહુ મહારાજ શાંત બને છે. રાહુ રક્ષા કવચ, એવું લાગે કે 18 મહિના સુધી રાહુ ખરાબ છે તો રાહુદેવનું રક્ષા કવચ આવે છે. રક્ષા કવચને સિદ્ધ કરીને એ રક્ષા કવચને ગળામાં પહેરવાથી અથવા એ તમારા પાકીટમાં એ રક્ષા કવચ રાખવાથી રાહુ મહારાજની શાંતિ મળે છે. જે રક્ષા કવચમાં રાહુદેવનું યંત્ર આવતું હોય છે. એનાથી વિશેષ આઠમુખી રુદ્રાક્ષ, આઠમુખી રુદ્રાક્ષની અંદર રાહુ મહારાજ બિરાજમાન છે. કેમ કે રુદ્રાક્ષમાં અલગ અલગ ગ્રહો પણ બિરાજમાન છે, અલગ અલગ દેવતાઓ પણ બિરાજમાન છે. તો આઠમુખી રુદ્રાક્ષને પહેરવાથી પણ રાહુ મહારાજની શાંતિ મળે છે. રાહુ મહારાજનો મંત્ર જે છે, જે મેં આગળ વાત કરી, અર્ધકાયમ મહાવીર્યમ ચંદ્રાદિત્ય વિમર્દનમ સિંહિકા ગર્ભ સંભૂતમ તમ રાહુમ પ્રણમામ્યહમ. દર્શકો પ્રતિ હું તમને કહી દઉં, આ રાહુદેવનો પણ એક શ્રેષ્ઠ મંત્ર છે. અર્ધકાયમ મહાવીર્યમ ચંદ્રાદિત્ય વિમર્દનમ. હવે આ શ્લોકનો અર્થ પણ તમને કહી દઉં. અર્ધકાયમ, અર્ધકાયમ એટલે કાય કહેતા શરીર, જેનું અડધું શરીર છે એ રાહુદેવ છે. અર્ધકાયમ મહાવીર્યમ ચંદ્રાદિત્ય વિમર્દનમ, ચંદ્ર અને દિત્ય, દિત્ય કહેતા સૂર્ય, એટલે સૂર્ય અને ચંદ્રનું વિમર્દનમ મતલબ એને ગ્રાસ કરી જાય છે, જે તાકાત છે રાહુદેવ, મતલબ એને ગ્રહણ કરી જવું. આપણે કહીએ સૂર્યગ્રહણ, ગ્રહણનો મતલબ એવું થાય કે રાહુદેવ સૂર્યને ગ્રાસ કરી જાય એને ગ્રહણ કહેવાય. તો જે રાહુદેવ સૂર્ય અને ચંદ્રને ગ્રાસ કરી જાય છે તે રાહુદેવની વાત છે. સિંહિકા, સિંહિકાના જે પુત્ર છે તે રાહુદેવને હું નમસ્કાર કરું છું. આ શ્લોકનો અર્થ એવો થાય. તો આ પણ નિત્ય રોજ આ બોલવાથી તમારા દેવ સેવામાં દીવો કરી આ મંત્ર 4 વખત બોલવાથી પણ રાહુ મહારાજ શાંત બને છે. મંત્ર છે અર્ધકાયમ મહાવીર્યમ ચંદ્રાદિત્ય વિમર્દનમ સિંહિકા ગર્ભ સંભૂતમ તમ રાહુમ પ્રણમામ્યહમ. એથી વિશેષ બીજો આગળ ઉપાય કરવો હોય તો રાહુદેવનું એક સ્તોત્ર છે કે તમે જો એ સ્તોત્ર બોલો છો તો પણ રાહુદેવ પ્રસન્ન થાય છે. સ્તોત્રમાં એવું લખ્યું છે કે રાહુ દારમ મંત્રી ચ સિંહિકાચિત નંદન અર્ધકાય સદા ક્રોધી ચંદ્રાદિત્ય વિમર્દન રૌદ્રો રૌદ્ર પ્રિય દૈત્ય સ્વભાનુ ભાનુ ભીતિદ ગ્રહરાજ સુધાપાઈ રાકાતિથ્યાભિલાષકુટ કાલદ્રષ્ટિ કાલરૂપ શ્રીકંઠ હૃદયાશ્રય વિદ્યુંતુયુ સિંહિકેયો ઘોર રૂપ મહાબલ ગ્રહપીડા કરો દ્રષ્ટિ રક્તનેત્ર મહોદર પંચવિંશતિ નામાની સ્મૃત્વા રાહું સદા નર ય પઠેત પહતે નિત્ય ય પઠેત મહતે પીડા તસ્ય નશ્યતિ કેવલમ આરોગ્યમ પુત્રમતુલમ શ્રિયમ ધાન્યમ પશુપ્રદા. એવું કહેવાય છે કે આ સ્તોત્રનો પાઠ કરવાથી આરોગ્ય પુત્રમતુલમ, રાહુદેવ આરોગ્ય સારું કરે છે, પુત્રનું સુખ આપે છે અને શ્રિયમ ધાન્યમ પશુ તથા લક્ષ્મી ધન અને પશુનું સુખ પણ આપે છે. આ સ્તોત્રની તાકાત છે. દદાતિ રાહુ તસ્યેયા પઠતે સ્તોત્રમુત્તમમ પઠતે સ્તોત્રમુત્તમમ સતમ. એવું કહેવાય છે કે આ સ્તોત્ર બોલવાથી જીવેદ વર્ષમ સતમ નરઃ સતનમ પઠતે યસ્તુ જીવેદ વર્ષમ સતમ નરઃ, 100 વર્ષનું આયુષ્ય પ્રદાન પણ કરે છે રાહુ મહારાજ. આવું આ સ્તોત્રમાં લખેલું છે. મિત્રો, સંસ્કૃતમાં છે સ્તોત્ર, ઘણા લોકોને ન પણ ફાવે, પણ તમે જો આ સ્તોત્ર ન ફાવે તો રાહુ મહારાજના 25 નામ એક એવા છે કે જે 25 નામ બોલવાથી પણ રાહુ પ્રસન્ન થાય છે. તો હવે પ્રશ્ન થાય કે રાહુ શાસ્ત્રીજી રાહુદેવના આ 25 નામ કયા છે? કેમ કે આપણે તો રાહુદેવને ખાલી ઓમ રાહવે નમઃ મંત્રથી જ ખબર હતી અત્યાર સુધી, બીજા કોઈ મંત્ર તો રાહુના ખબર નથી. પણ રાહુના એક નહીં 25 નામ શાસ્ત્રમાં જણાવેલા છે અને આ 25 નામ બોલો છો તો રાહુ મહારાજ બહુ જ પ્રસન્ન થાય છે. હવે 25 નામ કયા છે એ તમે નોટપેન હાથમાં લઈને બેઠા હોય તો લખી લેજો.
આ 25 નામ પણ બહુ ચમત્કારી છે. પહેલું નામ છે ઓમ રાહવે નમઃ. રાહુદેવનું પહેલું નામ જ છે ઓમ રાહવે નમઃ. બીજું નામ છે ઓમ દાનવ મંત્રયે નમઃ. દાનવ મંત્રયે નમઃ મતલબ દાનવોના મંત્રી છે એટલે ઓમ દાનવ મંત્રયે નમઃ. ત્રીજું નામ છે ઓમ સિંહિકા નંદનાય નમઃ. ઓમ સિંહિકા નંદનાય નમઃ. ચોથું નામ છે ઓમ અર્ધકાયાય નમઃ. રાહુદેવનું પાંચમું નામ છે ઓમ સદા ક્રોધીને નમઃ. સદા ક્રોધીને નમઃ મતલબ હંમેશા ગુસ્સામાં જ હોય છે રાહુદેવ, એટલે લખ્યું છે ઓમ સદા ક્રોધીને નમઃ. રાહુદેવનું છઠ્ઠું નામ ઓમ ચંદ્રાદિત્ય વિમર્દનાય નમઃ. ચંદ્રાદિત્ય વિમર્દનાય નમઃ. સાતમું નામ છે ઓમ રૌદ્રાય નમઃ. ઓમ રૌદ્રાય નમઃ. આઠમું નામ છે રાહુદેવનું ઓમ રુદ્રપ્રિયાય નમઃ. રુદ્રપ્રિય કહેતા ભગવાન શિવજીને પણ રાહુદેવ પ્રિય છે. ઓમ રુદ્રપ્રિયાય નમઃ. નવમું નામ રાહુદેવનું ઓમ દૈત્યાય નમઃ. ઓમ દૈત્યાય નમઃ, કેમ કે રાહુ પાછા અસુર છે એટલે એમને દૈત્ય કહેવાય, એટલે ઓમ દૈત્યાય નમઃ નામ પડ્યું. ઓમ સ્વર ભાનવે નમઃ. દસમું નામ છે ઓમ સ્વર ભાનવે નમઃ. અગિયારમું નામ ઓમ ભાનુભીતિ દાય નમઃ. ભાનુભીતિદાય નમઃ. બારમું નામ ઓમ ગ્રહરાજાય નમઃ. તેરમું નામ ઓમ સુધાપયે નમઃ. ચૌદમું નામ ઓમ રાકાતિથ્ય અભિલાષાય નમઃ. રાકાતિથ્ય અભિલાષાય નમઃ. પંદરમું નામ ઓમ કાલદ્રષ્ટાય નમઃ. કાલદ્રષ્ટ. અને ત્યાર પછી સોળમું નામ ઓમ કાલરૂપાય નમઃ. સત્તરમું નામ ઓમ શ્રીકંઠ હૃદય શ્રયાય નમઃ. અઢારમું નામ ઓમ વિદ્યુંતયે નમઃ. ઓગણીસમું નામ ઓમ સિંહિકાય નમઃ. રાહુદેવનું 20મું નામ છે ઓમ ઘોર રૂપાય નમઃ. 21મું નામ રાહુદેવનું જે છે ઓમ મહાબલાય નમઃ. રાહુદેવનું 22મું નામ છે ઓમ ગ્રહ પીડા કરાય નમઃ. ઓમ ગ્રહ પીડા કરાય નમઃ. 23મું નામ છે ઓમ દ્રષ્ટવે નમઃ. 24મું નામ છે ઓમ રક્ત નેત્રાય નમઃ. રક્ત નેત્ર મતલબ રક્ત કહેતા લાલ, લાલ જેના નેત્ર છે એને રક્ત નેત્રાય નમઃ મતલબ કહી શકાય. એટલે 24મું નામ છે ઓમ રક્ત નેત્રાય નમઃ. અને રાહુદેવનું છેલ્લું 25મું નામ છે ઓમ મહોદરાય નમઃ. ઓમ મહોદરાય નમઃ. તો દર્શક મિત્રો, આ હતા રાહુદેવના 25 નામ. અને આજે મેં એક નહીં પણ રાહુદેવના અનેક ઉપાયો શાસ્ત્ર અનુસંધાનમાં મેં તમને વાત કરી છે. આ ઉપાયોમાંથી જે જે તમને ઠીક લાગે તે તે ઉપાય કરી શકાય. અને વિશેષ કદાચ સમય મળે તો રાહુ મહારાજની શાંતિ, રાહુ મહારાજની પૂજા વિધિ વિધાન પણ ચોક્કસ કરાવી લેવી, જેથી રાહુ મહારાજ આપણા જીવનમાં કે વ્યવસાયમાં ઉથલ પાથલ ન કરે, કોઈ નુકસાની ના આપે. કેમ કે પૂજા પાઠ કરવાથી, ક્ષમા યાચના માંગવાથી, માફી માંગવાથી હંમેશા દરેક ગ્રહો પ્રસન્ન થતા હોય છે. અને આજે એક નહીં અનેક ઉપાય મેં તમને કહ્યા છે. અને Bhakti Sandesh કાર્યક્રમમાં હંમેશા શ્રેષ્ઠ જાણકારી, સુંદર જાણકારી હું પ્રફુલ્લ પંડ્યા તમને રોજ આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.